આણંદ જિલ્લાના આંકલાવ વિધાનસભા મત વિસ્તારમાં એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આણંદ જિલ્લાના આંકલાવ વિધાનસભા મત વિસ્તારમાં સાંસદ શ્રી મિતેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં વાસદ ગામથી એસવીઆઈટી કેમ્પસ સુધી એકતા પદયાત્રા યોજાઈ હતી. સાંસદશ્રીએ પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે સમગ્ર દેશમાં એકતા પદયાત્રા યોજાઈ રહી છે, જે અન્વયે ગુજરાત રાજ્યની તમામ વિધાનસભા મત વિસ્તારમાં એકતા પદયાત્રા યોજાઈ છે. તો સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ એવા આણંદ જિલ્લામાં પણ આજે આંકલાવ વિધાનસભા મત વિસ્તારમાં એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાસદ ગામથી શરૂ થઈ અને એસવીઆઈટી કોલેજ કેમ્પસ ખાતે પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટર જેટલા અંતરની એકતા પદયાત્રા યોજાઈ હતી. આ એકતા પદયાત્રા યોજવાના ઉદ્દેશ્ય સમજાવતા સાંસદશ્રીએ જણાવ્યું હતું કે સરદાર પટેલના દેશની આઝાદી માટે આપેલ યોગદાનને આજની યુવા પેઢી વિસરી ન જાય તેમજ પાંચસો બાસઠ રજવાડાઓ એકત્ર કરી અને ભારત દેશને અખંડ બનાવવાના ભગીરથ કાર્યને લોકો યાદ કરે તે માટે એકતા પદયાત્રા થકી જન જન સુધી પહોંચાડવાનો સ્તુત્ય પ્રયાસ કરવામાં આવ્યો છે. સાંસદશ્રીએ ઉમેરતા જણાવ્યું હતું કે સરદાર પટેલે દેશની આઝાદી માટે અથાક કાર્યો કર્યા હતા, તેમાંથી પ્રેરણા લઈ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ દેશને એક તાંતણે જોડવાનો પ્રયત્ન કર્યો છે, જેના અનુસંધાનમાં દેશની ધરોહર એવા આપણા સાંસ્કૃતિક વારસાના જતન માટે પણ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી છેલ્લા એક દાયકાથી કાર્યરત છે તેમ સાંસદશ્રીએ ગૌરવભેર જણાવ્યું હતું. સાવલી કોલેજના ચેરમેન શ્રી ધર્મેન્દ્રભાઈ પંડ્યાએ પણ સરદાર વલ્લભભાઈ પટેલ વિશે વિસ્તૃત જાણકારી ઉપસ્થિતોને પૂરી પાડી અને સરદાર પટેલના આઝાદીમાં યોગદાન તથા અખંડ ભારત બનાવવાના પ્રયત્નો ઉપર પ્રકાશ પાડ્યો હતો. આ પ્રસંગે મહાનુભાવોના વરદ હસ્તે શૈક્ષણિક વર્ષમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તદુપરાંત રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન કરનાર રમતવીરોને પણ પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અત્રે નોંધનીય છે કે એકતા પદયાત્રાના અવસરે નિવૃત્ત સૈનિક એવા મહિલા દલીપસિંહ તથા નરેન્દ્રસિંહ પરમારનું પણ સાંસદશ્રીએ બહુમાન કર્યું હતું. તો આ સમયે મહાનુભાવોએ એસવીઆઈટી કેમ્પસની પ્રાંગણની બાજુમાં ઊભા કરાયેલ સરદાર સ્મૃતિ વનમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, આણંદ પ્રાંત અધિકારી શ્રી મયુર પરમાર, એસવીઆઈટીના ચેરમેન શ્રી ભાસ્કરભાઈ, જિલ્લા પંચાયતના સદસ્યો, આરોગ્ય કર્મીઓ, વનકર્મીઓ, એનએસએસ તથા માય ભારતના વિદ્યાર્થીઓ તથા મોટી સંખ્યામાં નગરજનો પદયાત્રામાં જોડાયા હતા.